નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. જે લોકો રોજ દીવો અને ઘંટડી ધોવે છે તો આ વાસ્તુશાસ્ત્રના નિયમો જાણી લેજો. મિત્રો, એક ભક્તે પૂછ્યું હતું ભગવાનને કે હું બધું જ યોગ્ય રીતે કરું છું, રોજ પૂજા પાઠ કરું છું, તો પણ ઘરમાં બરકત નથી, ધન નથી ટકતું અને ઘરના સભ્યો બીમાર રહે છે. મારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી, મારા ઘરમાં દુઃખ રહે છે. મિત્રો, જીવનમાં ગમે તેટલી મુશ્કેલી આવે, એક વાત ક્યારેય ન ભૂલવી જોઈએ. પૂજા મંદિરમાં રાખેલી ઘંટડી, દેવી દેવતાઓની મૂર્તિઓ અને દીપકની સાથે કેટલી ભૂલો એવી હોય છે જે થઈ જાય તો ભાગ્યનું ચક્ર ઉલટું ફરવા લાગે છે. એવું દુર્ભાગ્ય આવે છે કે સંભાળવું પણ આવશ્યક બની જાય છે. ઘરમાં બરકત અટકી જાય છે, ખુશીઓ સુકાઈ જાય છે, ગરીબી એવી જડ બેસી જાય છે કે ઈચ્છા હોવા છતાં દૂર નથી થતી. મિત્રો, તમે પણ અજાણતા એ જ ભૂલો કરી રહ્યા છો જેના કારણે ધન ટકતું નથી, ઘરમાં અશાંતિ રહે છે અને સફળતા દૂરથી હાથ ફેલાવતી રહે છે. અજાણતા આપણે એવું કંઈક કરી બેસીએ છીએ જે આપણા ભાગ્યના દરવાજા બંધ કરી દે છે. જ્યારે બધું હાથમાંથી નીકળી જાય છે ત્યારે આપણી પાસે ફક્ત પસ્તાવો અને ટીકાઓ જ બાકી રહે છે. પણ ગભરાશો નહીં. આજે આ વિડીયોમાં તમને પૂજા મંદિર સાથે જોડાયેલી એવી રહસ્યમય બાબતો જણાવીશું જે સાંભળીને તમારું મન કહેશે. મિત્રો, વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે માત્ર આ માહિતી નથી પરંતુ તમારું જીવન બદલવાની ચાવી છે. ઘણા લોકો પવિત્ર વસ્તુઓને ધર્મનું પ્રતીક માની મંદિરમાં રાખી દે છે, પરંતુ ત્યાં જ મોટી ભૂલ કરી બેસે છે. આજે અમે તમને વિગતે જણાવીશું પૂજા મંદિરમાં કઈ વસ્તુઓ રાખવી શુભ છે, કઈ અશુભ છે અને દીપ પ્રગટ્ય કરતી વખતે કયો મંત્ર બોલવો, ઘંટડી ક્યારે વગાડવી, સવારે કે સાંજે અને કેટલી વાર, શંખ ક્યારે અને કેવી રીતે વગાડવો, વગાડતી વખતે કયા મંત્રનો જાપ કરવો, દીપકને રોજ ધોવો કે નહીં, મંદિરમાં કેટલી મૂર્તિ રાખવી અને કેમ. આ 7-8 બાબતોને નાની લાગે છે, પરંતુ તેની અસર તમારા ભાગ્ય પર સીધી જ પડે છે. તો મિત્રો, આવી માહિતી તમને બીજે ક્યાંય નહીં મળે, ભલે તમે લાખો કરોડો ખર્ચ કરો. મનગઢત વાતો નથી કરતા, આ બધું જ્ઞાન જ્યોતિષશાસ્ત્ર, ધર્મશાસ્ત્ર અને ઋષિમુનિઓની વાણીમાંથી લીધેલું છે, જેને અમે તમારા માટે સરળ ભાષામાં લાવીએ છીએ. મિત્રો, હું રોજ પૂજા કરું છું પણ ફળ કેમ નથી મળતું, ઉલટું નુકસાન જ થાય છે? આ વિડીયોમાં હું તમને તેના આ રહસ્યનો જવાબ પણ આપીશ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક વિનંતી છે કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો, કારણ કે આ માહિતી અમૂલ્ય છે. વિડીયોને બીજા લોકો સાથે શેર કરી દેજો અને એક લાઇક કરી દેજો. ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, કોઈ માં દુર્ગાના ચરણોમાં શીશ ઝુકાવે છે તો કોઈ ભગવાન વિષ્ણુના નામનું સ્મરણ કરે છે. મિત્રો, ભક્તો તેની પૂજાનું ફળ પણ મળે જ છે, પરંતુ શું તમે જાણો છો કે નાની નાની અજાણી ભૂલો જ એ ફળને રોકી દે છે? આ ભૂલો એટલી સામાન્ય લાગે છે કે આપણે તેને નજરઅંદાજ કરીએ છીએ, પરંતુ શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે પૂજામાં ફળ મેળવવું હોય તો આ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. આજે આપણે ઘરના મંદિરમાં દીપક અને ઘંટડીના યોગ્ય ઉપયોગો વિશે વાત કરીશું. શું દીપકને રોજ ધોવો જોઈએ કે અઠવાડિયામાં એક બે વાર? જો ધાતુનો દીપક હોય તો ક્યારે અને કેવી રીતે સાફ કરવો? માટીનો દીપક યોગ્ય સમયે યોગ્ય પ્રસંગ કર્યો છે? મંદિરમાં કયા પ્રકારની ઘંટડીનો ઉપયોગ સૌથી વધુ શુભ માનવામાં આવે છે? તો મિત્રો, આ બધા જ સવાલોના જવાબ તમને આજના વિડીયોમાં મળશે. તો મિત્રો, અધૂરી માહિતી નુકસાનકારક સાબિત થાય છે, તેથી વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. તો મિત્ર, હવે આપણે ઘંટડીના રહસ્યો વિશે વાત કરીશું. આગળના વિડીયોમાં જણાવ્યું હતું મંદિરની ઘંટડી સાથે જોડાયેલા રહસ્યો તમને કદાચ ક્યારેય નહીં જોયું હોય. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. તો મિત્રો, ધાતુના દીપકની તમે જોયું હશે કે લોકો પિત્તળ કે તાંબાના દીપકનો ઉપયોગ કરે છે. માત્ર સુંદર જ નથી, પરંતુ તેનું ધાર્મિક મહત્વ પણ ખૂબ ઊંડું છે. પરંતુ ભક્તો, આને ફક્ત પ્રગટાવવાનું પૂરતું નથી, તેની શુદ્ધ પણ એટલી જ જરૂરી છે. આ દીપકને રોજ ધોઈને ખાસ કરીને ગંગાજળથી સાફ કરવો જોઈએ. ગંગાજળથી ધોવાથી દીપક પવિત્ર બને છે, ઘરમાં સકારાત્મક ઉર્જા ફેલાય છે. જો તમે અઠવાડિયામાં એક કે બે વાર જ સાફ કરો છો તો તેને સંપૂર્ણ શુદ્ધ નથી થતો. તેથી આને તમારે રોજની આદત બનાવી લ્યો. ઘંટડીનો ઉપયોગ. હવે આવી એ ઘરની મંદિરની ઘંટડી પર પિત્તળની ઘંટડીનો અવાજ એવો હોય છે જે વાતાવરણને નકારાત્મક ઉર્જા તરત દૂરી જાય છે, સકારાત્મકતાનો પ્રવાહ વધે છે. મિત્રો, ક્યારેય દક્ષિણ દિશામાં ન રાખો ઘંટડીને, આ અશુભ માનવામાં આવે છે. ઘંટડી હંમેશા પૂજા સ્થળની નજીક મંદિરના પ્રવેશદ્વાર પર રાખો. શુભ ઘંટડી એ છે કે જેના પર ગરુડની નકશાવાળી હોય છે, ગરુડ ઘંટડી કહેવાય છે. આને અત્યંત પવિત્ર અને ફળદાયી માનવામાં આવે છે. ઘંટડી કેટલી વાર વગાડવી જોઈએ? ભોગ લગાવતી વખતે ઘંટડીને 5 વાર વગાડો. આવું કરવાથી ભગવાન ભોગને જલ્દી સ્વીકારે છે. પૂજા દરમિયાન ઘંટડીને જોરથી કે સતત ન વગાડવી, ફક્ત 3 વાર વગાડવી યોગ્ય છે. ઘંટડી હંમેશા જમણા હાથથી વગાડો અને તેનું મુખ પૂજા સ્થળ તરફ રાખવું જોઈએ. યાદ રાખો, ઘંટડીને સવારની પૂજામાં જ વગાડવી શુભ માનવામાં આવે છે. સાંજની પૂજામાં ઘંટડી વગાડવાનું ટાળો, કારણ કે શાસ્ત્રોમાં આ યોગ્ય માનવામાં આવતું નથી. આ નિયમોનું પાલન કરવાથી તમારા પૂજાપાઠમાં ઘણું વધુ ફળદાયી અને પ્રભાવશાળી બનશે. મિત્રો, આની અસર તમારા ભાગ્ય પર ઊંડી પડે છે. મંદિરમાં પ્રવેશતી વખતે ઘંટડી. એક અન્ય મહત્વની વાત છે જે લોકો ઘણીવાર નજરઅંદાજ કરે છે. જ્યારે તમે કોઈ મંદિરમાં જાઓ, ખાસ કરીને ઘરની બહારના મંદિરમાં, તો મંદિરમાં પ્રવેશતી વખતે જ ઘંટડી વગાડો. મંદિરમાંથી બહાર નીકળતી વખતે ઘંટડી વગાડવાની જરૂર નથી. ઘંટડી વગાડવી એ માત્ર અવાજ નથી, તે ભગવાનને આપેલો સંકેત છે. પ્રભુ, હું તમારા દ્વાર પર આવી ગયો છું, તમારી શરણમાં છું. એકવાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમે ભગવાનના દરબારમાં પ્રવેશી ગયા છો, પૂજા શરૂ કરી રહ્યા છો. બે વાર ઘંટડી વગાડવાનો અર્થ એ છે કે તમારી પ્રાર્થના, તમારા મનની વાત સીધી ભગવાન સમક્ષ રાખી રહ્યા છો. પૂજા મંદિરના નિયમો. તો હવે ચાલો જાણી લઈએ કે પૂજા દરમિયાન મુખની દિશા. પૂજા કરતી વખતે તમારું મુખ હંમેશા પૂર્વ દિશા તરફ હોવું જોઈએ. આ દિશા સૌથી શુભ માનવામાં આવે છે, કારણ કે અહીંથી સૂરજની પ્રથમ કિરણો આવે છે, જે સકારાત્મક ઉર્જાથી ભરેલું હોય છે. પશ્ચિમ દિશા તરફ મુખ રાખીને પણ પૂજા કરી શકાય છે, પરંતુ પૂર્વ દિશાનો લાભ ઘણો વધુ છે. મંદિરનું સ્થાન. ઘરની સીડીઓથી નજીક પૂજાઘર બનાવવું અશુભ માનવામાં આવે છે, કારણ કે ત્યાં નકારાત્મક ઉર્જાનો પ્રવાહ વધુ હોય છે. ભગવાનનું આસન હંમેશા તમારા આસનથી ઊંચું હોવું જોઈએ, ઓછામાં ઓછું 10 ઇંચ ઊંચું હોવું જોઈએ. ભગવાનની પ્રતિમાને સીધી જમીન પર ન રાખવી જોઈએ, તે અશુભ માનવામાં આવે છે. આસન પૂજા સ્થાનમાં સકારાત્મકતા અને ઉર્જાયુક્ત વાતાવરણ બનાવે છે. પૂજા કરતી વખતે હંમેશા ચટાઈ કે આસન પર બેસો. આ માત્ર આરામદાયક જ નથી, પરંતુ ધ્યાન અને શ્રદ્ધાને પણ સ્થિર રાખે છે. ધ્યાન રાખો, તમારું આસન ભગવાનના આસનથી ઊંચું ન હોવું જોઈએ. આનાથી ભગવાન પ્રત્યે આદર અને નમ્રતા જળવાઈ રહે છે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે વિડીયોને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો.